અને છેલ્લે વાત છોટાઉદેપુરની કરવી છે. છોટાઉદેપુરના બોડેલી પાસેનું પાણેજ ગામ. પાણેજ ગામમાં એક એવી ઘટના સામે આવી જે સાંભળીને આપણને થાય કે જે મેં શરૂઆતમાં વૈષ્ણવજનની વાત કરી એમ આપણે જય જય ગરવી ગુજરાત લખ્યું, એમાં આપણે સ્વર્ણ પ્રભાત ઉગશે, આજ બાપુની પુણ્યભૂમિ પર ઉગ્યું સ્વર્ણ પ્રભાત, જય જય ગરવી ગુજરાત. એ સ્વર્ણ પ્રભાતમાં એ અંધશ્રદ્ધાઓ, અંધવિશ્વાસો, એ અંધવિશ્વાસોના કારણે પીડાતા માણસો, એમના જીવનના અજવાળા, કદાચ એનો ઉલ્લેખ નહોતો. છોટાઉદેપુરના પાણેજ ગામમાં એક ભુવાનું જઘન્ય કૃત્ય તમારા મગજને હલબલાવી દેશે. એ એક 5 વર્ષની છોકરીને લઈને ગયો ભૂવો, અને પછી એ ઉઠાવીને પોતાના ઘરની સામે જ રહેતી એક છોકરી છે, એ ભૂવો છે એને એવું લાગે છે કે એ બલિ ચઢાવી શકે છે, એ 5 વર્ષની છોકરીને ઉઠાવીને લઈ ગયો અને બલિ ચઢાવી દીધી, મારી નાખી એ છોકરીને. પકડાયો ક્યારે? જ્યારે બીજી 2 છોકરીઓને લઈ જવા ગયો હતો ને ધ્યાન પડ્યું ને નજરે પડી ત્યારે બચાવાઈ એ છોકરીઓને બલિ ચડાવવા જઈ રહ્યો હતો. માનવ બલિ ગુજરાતમાં થઈ રહી છે. એ જસદણમાં થાય છે જ્યારે માણસો જાતે પોતાના માથાને હોમી દે છે. એ પોતાના બાળકને, ધ્રુવા નામની છોકરી ગીરના જંગલમાં રહેતો એ બાપ પોતાની દીકરીને મારી દે છે અને માં ખોટું બોલે છે પતિના સમર્થનમાં. એ કહે છે કે મારા પતિ અમારા પરિવાર માટે સારું કરતા હતા. દીકરીને મારીને પરિવારનું શું કલ્યાણ થવાનું, કે દીકરીને માર્યા પછી લક્ષ્મીજી શું પધારવાના, શું ખબર. પણ કેટલી દ્રઢપણે આ માન્યતાઓ એમના મગજમાં ઘૂસેલી હશે કે કોઈ પોતાના પડોશીની દીકરીને, થોડા જ સમય પહેલા વલસાડમાં કિસ્સો સામે આવ્યો હતો, ખાટકીનું કામ કરતો એક માણસ હતો, એને ત્યાં આવતા એ 5 વર્ષના છોકરાને લઈ ગયો અને એના શરીરના બધા જુદા જુદા અંગો મળી આવ્યા. ક્રાઇમના સમાચાર અમે મોટાભાગે તમને નથી કહેતા, એવું માનીને કે ક્રાઇમના સમાચાર બતાવવાથી દુનિયામાં જે બાકીનું બધું સકારાત્મક અથવા પોલિટિકલી જે છે એને વધારે મહત્વ આપીએ. પણ સમાચારો જ એવા થઈ જાય કે તમે એને મારા આંખ બંધ કરવાથી એ સમાચારો ન રોકાઈ જતા હોય તો શું કરું? ક્યારેક કમનસીબે આંખ ખોલીને સમાચારો તમને કહેવા પડે છે, કેમ કે એમાંથી જે પીડાઓ નીતરે છે એનો કોઈની પાસે જવાબ જ નથી. આપણે એ સમાજમાં જીવી રહ્યા છીએ જ્યાં બલિના નામ પર દેવતાઓને ખુશ કરવા માટે માણસોને મારી નાખવામાં આવે છે. કઈ સંવેદના ને કઈ મહાનતા, કોઈની પાસે જવાબ હોય તો કહેજો જરા. પોલીસે શું કહ્યું સાંભળીએ.
बोडेली तालुका के पाड़ेज गांव में एक हत्या की घटना बनी है। घटना के अंदर जो पाड़ेज गांव में एक छोटी लड़की जिसकी उम्र 4 साल से थोड़ी अधिक थी, उसकी हत्या कर दी गई है। घटना के अंदर सुबह के समय पे ऐसा हुआ कि एक जो फरियाद इस घटना में जिस महिला ने फरियाद दी है, ज्योति बहन तड़वी, उन्होंने फरियाद में लिखा है कि वो सुबह के टाइम कपड़े धोने के लिए अपना एक छोटा बेटा और अपनी बेटी के साथ बाहर निकली घर के, तो उसी दरमियान उनका पड़ोसी लाला भाई तड़वी आके उनकी लड़की को खींच के अपने घर के अंदर लेके गया और घर के अंदर ले जाने के बाद वहाँ पे उसके पास कुल्हाड़ी थी, इसलिए ज्योति बहन ने बूमा बूम पाड़ के आसपास के लोगों को बुलाया, लेकिन व्यक्ति के हाथ में कुल्हाड़ी होने की वजह से किसी ने भी घर के अंदर प्रवेश नहीं किया और जो 2-3 लोग जहाँ पे इकट्ठा हुए थे उनके सामने ही लाला भाई तड़वी ने उस छोटी बालिका की कुल्हाड़ी के साथ हत्या कर दी। हत्या करने के बाद उस आरोपी ने लड़की को अपने मंदिर के सामने, एक छोटा मंदिर बना हुआ है घर में, उसके पास लेके गया और जो उसके गले पर जो कुल्हाड़ी मारने की वजह से जो खून आया था उस खून को लेके उनकी जो मंदिर की स्टेयर केस थे उसके ऊपर उन्होंने उस खून को चढ़ाया। तो इस तरह की फरियाद ज्योति बहन ने दी है और उसके फरियाद के चलते हमने आरोपी को हिरासत में भी ले लिया है, पूछताछ जारी है। और अभी प्राइमरली ये मामला नरबली का लग रहा है क्योंकि उसने जो खून लेके मंदिर की सीढ़ियों पर चढ़ाया है, इस वजह से हम उस डायरेक्शन में तपास कर रहे हैं और किसी का इन्वॉल्वमेंट अभी तक सामने नहीं आया है। और जैसे ही पुलिस को और जानकारी मिलती है कि इसका कोई और कारण है या नहीं है, हम आपको बताएंगे। लेकिन अभी ये मामला नरबली का लग रहा है और जो व्यक्ति है आरोपी वो थोड़ा विकृत प्रकृति का लग रहा है, इस वजह से ऐसा हो सकता है कि उसने ये गुनाह किया।
છૂટા પાડવા બેસું તો આજ ગુજરાતમાંથી અનેક એવા સમાચારો છે કે જ્યાં ગાંધીનગરના સરગાસણમાં એક પતિને આખરે પકડી લેવામાં આવ્યો, કેમ કે એ પતિએ પોતાના જ પત્ની અને બાળકોને મારી નાખ્યા હતા. ભરૂચના વાલિયા પાસે એક જમાઈ ગયો, પોતાના માથા પર દેવું થઈ ગયું હતું, સાસુ સસરા થોડા શારીરિક રીતે અશક્ત હતા, એને એવું લાગ્યું કે આ સૌથી ઇઝી ટાર્ગેટ છે, આપણે એમને મારી નાખીએ, મારી નાખ્યા એમને. પત્નીને અંદાજે નહોતો કે એનો પતિ આવો હોઈ શકે. અને માત્ર આ નહીં, કોઈ પણ જિલ્લામાં લખાયેલા પોલીસ સ્ટેશનમાં લખાયેલી ફરિયાદો જોજો, અજાણ્યા માણસો કરતાં જાણીતાનો ખતરો માણસને બહુ જ વધારે છે. સગા સંબંધી અને આજુબાજુના પડોશી અને બાકીના બધા જે માણસો છે એનાથી ખતરો છે. સંબંધો મરી રહ્યા છે, માણસો તૂટી રહ્યા છે, સમાજ વિખેરાઈ રહ્યો છે અને કાયદો વ્યવસ્થા એક અલગ જ તાનમાં અને અલગ જ અવસ્થામાં પોતાની રીતે અલગ જ તાગડધીન્નામાં લાગેલી છે. આ પ્રકારનું વાતાવરણ જો ગુજરાતમાં સર્જાયેલું રહ્યું કે ના સમાજ બચશે, ના સામાજિક વ્યવસ્થાઓ બચશે, ના સંબંધો બચશે અને ના કાનૂન વ્યવસ્થા રહેશે, તો કયો વિકાસને કોનો વિકાસ કરી રહ્યા છીએ? આ વાતનો જવાબ આપણે પોતાને આપીએ એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ નાગરિકોથી જ મહાન બને છે. શાસકો આવે છે ને જાય છે, દેશ એની પરંપરાઓથી મહાન થતો હોય છે. પરંપરામાં બાળકને રસ્તા પર કચરો ફેંકવાની પરંપરા ન આપીને જઈએ એટલી કૃપા દેશ પર કરીએ. નમસ્કાર.